ધર્મ પરિવર્તનની ઘટનાઓ દેશમાં વધુ બનવા લાગી છે, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદે ધર્માંતરણ સામે ઝુંબેશ શરૂ કરી છે, જેનો ઉદ્દેશ ધર્માંતરણથી પ્રભાવિત થઈ લોકો ઘર વાપસી કરે. આ પ્રયાસના ભાગરૂપે વીએચપીએ ધર્મ પ્રસાર વિભાગની પણ રચના કરી છે, જે પહેલા ધર્માંતરણ કરનારાઓનો સર્વે કરશે અને તેમના ધર્માંતરણના કારણોની ઓળખ કરશે, જેને રૂપાંતર મુક્ત વિકાસ બ્લોક જિલ્લા અભિયાન નામ આપવામાં આવ્યું છે. અભિયાનના પ્રથમ તબક્કામાં ખાસ કરીને છત્તીસગઢના 7 જિલ્લાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જ્યાં ધર્મ પરિવર્તનની ઘટનાઓ વધુ જોવા મળી છે. વીએચપીનો ઉદ્દેશ લોકોમાં ધર્મ પરિવર્તન અંગે જાગૃતિ ફેલાવવાનો અને ધર્માંતરણ કરનારાઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવાનો છે. આ અભિયાન હેઠળ ધર્મ પ્રચાર વિભાગ ધર્મ પરિવર્તનથી પ્રભાવિત વિસ્તારોમાં સર્વે કરવાની યોજના ધરાવે છે, જેમાં જાણવા મળશે કે લોકો કેવા પ્રકારની લાલચના કારણે ધર્મ બદલી રહ્યા છે. આદિવાસી જંગલ વિસ્તારોથી લઈને છત્તીસગઢના મેદાનો સુધી સર્વેનું કામ ચાલી રહ્યું છે, જેમાં એવા લોકોની માહિતી એકત્ર કરવામાં આવી રહી છે જેમણે લોભ કે દબાણને કારણે ધર્મ પરિવર્તન કર્યું છે. વીએચપીના કાર્યકરો દ્વારા ધર્મ પરિવર્તનથી પ્રભાવિત લોકો સાથે સંપર્ક સ્થાપિત કરવા માટે હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ, પ્રભાત ફેરી, સમુદાય પર્વ, સેમિનાર અને યજ્ઞ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. દર મંગળવારે ધાર્મિક સ્થળોએ સામુદાયિક સભાઓ યોજાશે, જેમાં જળ સંરક્ષણ, ગૌ સંરક્ષણ અને સમાજમાં પ્રચલિત હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ અંગે જાગૃતિ લાવવાના પ્રયાસો કરાશે. ઘરવાપસી અભિયાનને સફળ બનાવવા માટે વીએચપીના નવા કાર્યકરોની નિમણૂક કરશે અને તેમને જરૂરી તાલીમ અપાશે. ધર્માંતરણથી પ્રભાવિત લોકો સાથે વ્યક્તિગત સંપર્ક વધારવા માટે વિશેષ તાલીમ સત્રોનું આયોજન કરવામાં આવશે, જેથી તેઓ સમાજમાં તેમનું સ્થાન પાછું મેળવી શકે.